જર જમીનને જોરું, આ ત્રણેય કજિયાના છોરું. શેરપુરા ગામે પોતાનું મકાન હોવા છતાં વૃદ્ધ માતા સાથે આખો પરિવાર ભાડે રહેવા મજબૂર. વારસામાં દીકરાઓ ન હોવાથી મકાનમાં દીકરીઓ અને જમાઈઓ દ્વારા મકાનમાં રહેવા જશો તો જીવતા સળગાવી દઈશું તેવી ધમકી આપી હોવાનો અરજદારનો આક્ષેપ. વડગામ તાલુકાના શેરપુરા મજાતર ગામે કળીયુગના બાળકોનો અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં 85 વર્ષના વયોવૃદ્ધ માતાને પોતાના જ મકાનમાંથી પોતાની જ દીકરીઓ અને જમાઈઓ તગેડી મૂકી હોવાનો અરજદારે આક્ષેપ લગાવ્યો છે. જ્યારે શેરપુરાના વયોવૃદ્ધ ફાતેમાબેન અહેમદભાઈ અગારિયાએ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું કે તેમણે પાંચ દીકરીઓને એક દીકરો છે. તેમના પતિના અવસાન પછી શરિયત મુજબ પોતાના બાળકોને જમીન સહિત પોતાનું મકાન ભાગ પાડી આપેલ છે. તેમ છતાં તેમની પાંચ દીકરીઓ, જમાઈઓ અને ભાણિયાઓ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને તેમના દીકરા અને તેમના પરિવાર પર પણ હિંજિયારો હુમલો કરાયો છે. જેથી પોલીસ ફરિયાદ છાપી પોલીસ મથકે પણ નોંધાઈ છે. તેમ છતાં પણ તેમણે પોતાની માલિકીના મકાનમાં ન રહેવા દીકરીઓ અને જમાઈઓએ પરવાન કરી પોતાના મકાનમાંથી ધક્કા મારી બહાર નીકાળી દેવામાં આવ્યા હોવાનો અરજદારે આક્ષેપ લગાવ્યો છે. આ સાથે તેમના દીકરા મોહમ્મદ હનીફ અગારિયાએ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું કે છેલ્લા 28 વર્ષથી તેઓ તેમના પત્ની અને બાળકો સહિત પોતાના વારસાગત મકાન હોવા છતાં પણ ભાડે રહેવું પડે છે એવું પણ જણાવ્યું હતું. અને આ મકાનમાં વારસાઈના કારણે તેમની પાંચ બહેનોના પણ નામ પંચાયત રજિસ્ટરમાં ચડેલ છે અને આ મકાનની એક ચાવી અને તેમના પાસે હોવા છતાં પણ તેઓ આ મકાન ખોલી શકતા નથી, કારણ કે તેઓએ તેમની સગી બહેનો દ્વારા આ મકાનમાં ન જવા માટેની ધમકી અપાઈ હોવાનું જણાવ્યું હતું. હાલમાં વૃદ્ધ માતા તેમના સાથે ભાડે મકાનમાં રજડપાટ કરવા મજબૂર બન્યા છે. ગયા વર્ષે જ પોતાના જ બહેન બનેવી અને ભાણિયાઓ દ્વારા જીવલેણ હુમલો થયો હતો અને છાપી પોલીસ મથકે આ બાબતની ફરિયાદ પણ કરાઈ છે અને તેમના બે ભાણિયા અગાઉ કોઈ ગુનામાં 6 મહિનાથી જેલવાસ ભોગવીને આવેલ હોય, જેથી આ લોકો સતત ભયના ઉથાર હેઠળ જીવી રહ્યા છે. ગતરોજ આવી જ જમીન બાબતે દાંતાવાસી ગામે પણ ફાયરિંગ સાથે લોહિયાળ જંગ ખેલાયો હતો. ત્યારે શું પોલીસ પણ શેરપુરા ગામે આવી લોહિયાળ જંગ થાય તેની રાહ જોઈ રહી છે કે શું?
પછી ખેતર મેં બહારનાથી 500 રૂપિયા લાવી અને પછી હું રાખ્યું છે. બીજું સોરીઓનો કોઈ હક નથી. પછી મારે ઘેર આવે છે તો મારા મારી કરે છે. અને અડીઓને શું કરવું બેન સદન? મને ટાળી અંદર મારા છોકરાને બે છોડીઓ અને એના બાન છોડીઓના બાન ત્રણ જણા તો ગોળ કાઢી નાખ્યો. છેલ્લું ઘર તો, આગળ ઘર તો ખૂન ખૂન હતું કીધું. અને તમે સિક્કા કર્યા, સિક્કા કર્યા છે ખોટા ખોટા.
પાંચ જમાઈ મને હેરાન કરે છે. હું મરી જાઉં તો બીએચએમ જ બોલાવજો. બસો છોડીઓ હારું અંદર રાખતી, બસો છોડીઓ કે છોડીઓ હારું અંદર રાખતી. મારું છોકરાને બહુ કરે છે. માજી હતા બધા બે ત્રણ પેલા ઘેરા હતા. એમાં કે તમે છેતર નહીં આલો તો મેં છોકરાને માથો માર મારી નાખશો. છોડ્યો પાંચ જમાઈ મને મારા વારસાના પૈસા હું ઘર કર્યું છે. મને હેરાન કરે છે બધા. છોડીઓ હેરાન કરે છે, જમાઈ હેરાન કરે છે, ભોણિયા હેરાન કરે છે. અમે તમારા છોકરા પાડીશું. 2 વર્ષથી ખોદ, 2 વર્ષથી મારે એ લોકોને ગાડી પૂછી હતી ઘર પછી બાવડું આવીને દરોડી મેલી હતી. ખોટા ખોટા અંગૂઠા કરી એનું નામ ફેર કરી ભરું. ખોટા ખોટા અંગૂઠા કરાય, માજ્ય માજ્ય કરાયા હતા. મને તો અંગૂઠો પકડી ખોટા ખોટા કરાયા કરાયા, મેં નામ ફેર કરી ભરું. હું અભણ છું, ભણેલી નથી. એ ખોટો ફાયદો ઉપાડી એ લોકોની, એનું નામ ફેર કરી ભરું. આ ડોહાનું આ છોકરા કર્યું, મારું એક ડોહા છોકરો કરે છે. છોકરો તો બહુ બધા છોડીએ પાંચ છોડીઓ મારું નથી કરતી. છોકરાને બહુ ખાય કરશે. પાંચ છોડીઓ કોઈને મળે. એનો વહીવટ મારા છોકરાને હું આલું છું, મારો છોકરો કરશે. જો ઘણું મારું ખોટું કર્યું છે.